વડોદરા શહેરના આરવી દેસાઈ રોડ પરના ના ગંગા સાગર એપાર્ટમેન્ટ શોર્ટ સર્કિટ બાદ આગ વડોદરા શહેરના નવાપુરા આરવી દેસાઈ રોડ પર ગંગા સાગર એપાર્ટમેન્ટ આવેલું છે જેમાં સોમવારે મોડી રાત્રે આગ લાગવાની ઘટના બની હતી એપાર્ટમેન્ટમાંથી માંથી એકાએક ધુમાડા નીકળતા લોકો એકત્ર થયા હતા જોત જોતામાં શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકી ઉઠી હતી આગની લપેટમાં આખા એપાર્ટમેન્ટના તેર જેટલા વીસ મીટરો બળીને ખાક થઈ ગયા હતા આગે મોટું સ્વરૂપ ધારણ કરતા આસપાસના લોકો પણ સ્થળ પર દોડી આવ્યા હતા સ્થાનિક રહીશો દ્વારા તાત્કાલિક ફાયર બ્રિગેડની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની સાથે એમજીવીસીએલની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને વીજ પુરવઠો બંધ કર્યો હતો જે બાદ ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો જ્યારે બીજી તરફ છ માળના આ એપાર્ટમેન્ટમાં રહેતા લોકોમાં ભારે ફફરાટ ફેલાયો હતો જાણે કોઈએ તતડિયા તારામંડળ અચાનક જાણ અક્ષરિયા હોય તેવું અનુભવ્યું હતું મરામ વિભાગ કંટ્રોલમાંથી કોલ મળ્યો કે ગંગોટી એપાર્ટમેન્ટની સામે એપાર્ટમેન્ટના નીચે ધુમાડો નીકળે છે એટલે અમે તરત જ સ્તર પર આવી ગયા અને કામગીરીમાં ચાલુ કરી આગ ઓળવાઈ ગઈ છે મીટર રૂમમાં શોર્ટ સર્કિટ થઈ રહ્યું છે કે આગ લાગી ગઈ કે પ્રકારની નાપુરા નાપુરા પોલીસ સ્ટેશનની પાછળ ગંગોટી એપાર્ટમેન્ટની સામે ગંગા સાગર ગંગા સાગર એપાર્ટમેન્ટમાં મીટર આગ લાગેલી અને અમે આઈન તરત ઓલવી નાખ્યું અને કામગીરી ચાલુ જ છે મીટરોમાં શોર્ટ સર્કિટ હતું